જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? જો તમે મારા યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. તો હવે અત્યારે આપણે સવારમાં વહેલા ઉઠી ગયા. આપણી બીજી વાડી છે ત્યાં માંડવી કાઢવા જવાની છે, તો આપણે માંડવી કાઢવા જઈએ. હાલો તો હવે.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no I don't take.
કેમ છો મિત્રો, મજામાં? અત્યારે આપણું આ બીજું ખેતર છે, ત્યાં આપણે માંડવી ઉપાડવા હાટું આવ્યા છે. તો થોડુંક હાંકી લીધું, મજૂર બેઠા હતા. તો હવે આપણે હાંકીએ આગળ ટ્રેક્ટર ને અહીંયા આ ખેતરમાં માંડવી કાઢવાની છે, તો એ માંડવી કાઢી લઈએ. તો હવે આપણે માંડવી કાઢીએ આ ખેતરમાં. જો આપણે માંડવી કાઢીએ છીએ અત્યારે અને માણસો માંડવી ભેગી કરે.
क्या नाम है ला? हैं? अर्जुन। तेरा? करण। करण अर्जुन, मेरे दो अनमोल रतन, करण और अर्जुन।
Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change. So I'll keep hustling, you keep struggling. Bitch, I'm humbling, keep mumbling, I'll keep doubling. You keep bluffing, you've got nothing, I'll keep hustling. I've seen a lot of people who don't know what work is. I've seen a lot of people who don't know what thirst is. I've had a taste of evil and tried to cure the sickness, but I just keep my head down and focus on the facts. I'm setting down gravel while you just follow the path. I'll lead 'em into battle while you're just too scared to act. I'll leave the knife right in my back.
જો અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો, અહીંયા આપણે માંડવી થોડીક બાકી રહી ભેગી કરવાની, બાકી ભેગી થઈ ગઈ. હવે અહીં થોડુંક હાંકવાનું બાકી રહી ગયું, એ આપણે હાંકી લઈએ, એક ઉથલ વર લઈએ, પછી કાલ હાંકશું સવારે. તો આપણે હાંકી લઈએ એટલું, પછી કાલ હાંકીએ. જો હવે અત્યારે આપણે માંડવી કાઢીને આવી ગયા અહીં ઘરે, નાહી ધોઈને ફ્રેશ થઈ જાય હવે. અને આ રીવાબેન કંઈક નાસ્તો બનાવીએ એવા. શું છે રીવાબેન નાસ્તામાં? રીવાબેનને જો ભૂખ લાગી હતી અત્યારે શીરો બનાવ્યો. જો અટાણે હવે નાસ્તામાં શીરો બનાવ્યો અને રીવાબેન શીરો ખાય નાસ્તામાં. અટાણે ભૂખ લાગી સાંજે.
જો મેસવાબેન પણ શીરો લઈ આવ્યા. જો મેસવાબેન પણ શીરો ખાય, રીવાબેન પણ ખાય અને આ વાટકો આપણો છે તો આપણે શીરો ખાઈએ હવે.
ખાવ. હાલો શીરો ખાવા.